જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને પૂર્વા હોઈ ગઈ છે ને આજે માલઢોરનો અને ઘરકામ બે કામનું આવો ઉપર છે કામ. હાલે. તો આ માયાની જગ્યા છે અને માયા એની જગ્યાએ વી છે પાણી પીને. તો ગંગાએ પાણી પી લીધું છે ને એની જગ્યાએ જાય છે હવે પાણી પીને. ખીલે જા, ખીલે જા. ગાઉમાં પાણી પીધું? હે, હાલ હવે બાંધી દઉં. નથી બાંધવું? કેમ? બાંધવું તો પડે હો. બાંધ હવે કે તું રે લે, ના નો પડાય, બાંધવી તો પડે જ તે. હાલ બાંધ દઉં, હાલ.
માલનું કામ કરી અને પછી રોટલા બનાવ્યા. રોટલા બનાવી અને શાક તો બનાવી બનાવી અને રોટલા, શાક, છાશ ખાઈ લીધું. અને જેનિશા નિશાળે જ ગઈ હતી સવારમાં, પણ બપોરે ઘરે આવતી રહી કારણ કે એને કાનમાં સાંકા નીકળતા હતા. ફ્રૂટ લાવ્યા હતા જેનીના પપ્પા, જલ્દી ધોઈ નાખ્યું અને જલ્દીથી બધું કામ કરી અને માલનું પણ જલ્દી કરી નાખ્યું, કારણ કે અત્યારે જવાનું હતું મવા જેનિશાને લઈને, કારણ કે કાનમાં દુખતું એટલે કે મવા જ બતાવી દઈએ તો જલ્દી દૂધ ભરી અને મવા ગયા છે. તો હું જેની જાઉં ગાંધી પાર્ક ઘડી કે પપ્પા દૂધ દે એટલી ઘડી, પછી દવાખાને જાઉં.
જેનિશાને કાનમાં સાહકા આવવાને કારણે અમે મહુવા દવાખાને આવ્યા છીએ. જેની પપ્પા દૂધ લઈને ગયા છે અને હજી વાર લાગશે એટલે અમે ગાંધી પાર્ક પહોંચી ગયા છીએ. તો જેનીને ઘડીક પાર્કમાં આટો મરાવું, ત્યાં એના પપ્પા આવી જાય. આ જેનિશા?
જેનિશાને ગાંધી પાર્ક જોઈને જો થોડીક આમ ધોડવા મીડી છે, નકર તો હાલી નહોતી એકતી. કાં જેની? મોઢું તો હજી બગડી ગયેલું છે. જો ઘડીએ ઘડીએ બેસી જાય છે, હલાતુંય નથી. તાવ થોડોક ભરાઈ ગયો છે અને કાનમાં સાહક આવે છે. લે બેટા લે, થોડીક અંદર હાલ, મજા આવશે, હાલ. ગાંધી પાર્ક ઘણું બધું મોટું છે, પણ જે ગેટનો મેન ભાગ છે ત્યાં અમે આવીને બેસી ગયા છીએ, કારણ કે જેનિશાને ક્યાંય જવું ગમતું નથી અને દવાખાને લઈને આવ્યા એટલા માટે. કાજેની અહીંથી જવું છે, અહીંથી આવશે આપણે તો જાવું કે લસરપટ્ટી ખાવા? હે? હિસકા ખાવા, લસરપટ્ટી ખાવી? કાંઈ નથી કરવું, કાંઈ થાય, ઉલટી થાય. હાલ હવે જો તાર પપ્પા આવી ગયા છે, હાલ જાય. હે બેટા, બેહવું છે તો અહીંયા ઉપર બેસ ને, આની ઉપર બેસ ને, હેઠી બેસ ને. હાલ. આ shenu zad હશે? હા.
હા, મળી આ તેડી તો તાર પપ્પાનો ફોન. જેની પપ્પા આવી ગયા છે દૂધ દઈને અને હું જેની હવે જો નીકળીએ છીએ અહીંથી. જેનિશાને ક્યાંય ગમતું નથી, એટલું બધું લઈ જાઉં છું તોય તે અમથા લેવાય તો જેની હાથમાં પણ નો રે. દૂધ દેવાઈ ગયું.